મારી ચોટીલાના ડુંગરોની ચામુંડા.
ભણ્યા કે ગયો
હે આ આવું ટોરન સાહેબ નો છે.
સારું છે, એક વાત કહું,
આ લ્યો, આ ખંડ એટલું દૂધ પાછું આવી ગયું હો. જો તું મામા.
હું શું કહું, તું આપણે પેલું અમારે ખબર બે બે મોમન ભેગું છે અમારે બીજું જોવા જવાનું હોય, શેડાયું નહીં શેડાયું, આપણે ઘઉં આવવાનો ટાઈમ થઈ ગયો હવે.
હા હા હોવે
તો તું એમ કર, પાર્ટી માર જોઈને આવ્યો હો.
હાર હું જોતા આવું તાન. હો
ઓય ફટાફટ આવજે ભાઈ, ટ્રેક્ટર બોલાવે ખબર પડે ના શેડાયું હોય તો.
હાર હું જોઉં તાન.
હો ઓય આ શેડાયું ના હોય તો પછી ઘઉં લેટ થઈ જાય પછી મેળ પડે.
હો હો
કિશન શું આડ્યો?
હા ચેતરામ આપણે નાના મામા શેતર શેડાય કે નહીં શેડાય જોવા જાઉં.
કેમ મારા નેસાના જોવા આવું હે હાથ થાય હેડ.
હડો તારે હડો,
મારે હવે અબ્બા મારા કાકો કહેતા હતા કે
અમારે ઘઉં જ બાબાઈ. ઓવે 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 આ તો નહીં શેડ્યું.
એમ તો આપણે હાથ થાય એમ તો હારે વાત તો બરાબર છે વળી. હવે આ તમારે તો નહીં કીધું શું કરશો હવે તાણી?
મામા મામા આ શેતર કેમ નહીં શેડાયું?
હવે શેડાવું છે.
તું જો હું ફરે તો જોતા માથે તને.
હાર આ શેતર મામા કીધું શેડાવાનું
ચો ઓખડે પણ ફાવે મેળે જાય છે. આ તો હવે ઓરબવું પડશે આવું ને આવું.
તો ઓરવી નાખો તારે.
ઓરવું તો પડશે જ કે તાણે પોણી વાળા કયો હે અને ઓરવશે તાણે.
હા આપણે ઘઉં આપવાના
હવે તો હવે લેટ નહીં પડી,
ના પડી, હજી વહેલું હે.
હજી બધા વાવી નહીં તો એમ કરશો શેડ તો નહીં લાગે, ઓરવવું પડશે આવું ને આવું.
ઓવે લા ઓરવે.
પોણી હાશે હાશે રહેવું પડશે. અમે પાયા કરી જવું પડશે પોણી હાશે હાશે.
હા એ તઈ પોણી હારે હારે રહેજો ના બધું પેલું શેડાવાનું આખું.
હા આ મેકલા જરા આ શેડવાના અને કલાકના બાકી છે પાછા ખાસા બાકી 2-3 હજાર રૂપિયા જેવું છે.
હારું હો કેટલા બાકી એવું હે?
કલાકે પોણી લે છે, ચાલવું પડે ને નહીં આલી પાછા.
ઓવે હો
શું કીધું? તો મેલજે તાણી તાર મોમા ન કે તું આવી તો ચાલશે.
ના મામાને મેલી લીધો હું તો.
સારું હેડ તો હું ઝઘડો થોડો આવી ગઈ હવે કરું એટલે શેડવા આવીને નડશે પાછું.
હો ઓવે ઓવે આ પોણી ચાલુ કરાવવાનું.
હો હા હો ખેતરમાં બીજા આવતા નહીં, જાણ બહાર જેટલા પડે એ હાજર પાછા આવતા નહીં, રહેતા નહીં કોઈ નહીં. હા તો ભાગત પાડી મૂકવા ભજનમ જોન હોય જોન ફલોણા ગોમ જોન ઢેકણા ગોમ જોન કાની રોજ રોજ બોના ગાડે તાકતા બાકતા સી નહીં ભાગત પાડી મૂકવાય. તો આ તાત પશુ આવશે એવું છે, એવું જ કરવું પડશે. માપણી કરાઈ ભાગ પાડી મૂકવા શેતરની. આ શું માગે તાણી એક દાડો નવરા રહેતા જ નહીં પાછા. આ જવામાં બહાર કેટલું પડ્યું છે બહાર લાંબા છે. માપણી કરી છે ખેતરની હીરા હવે એને જ લાંબા. હવે આ જે સુધી શું એ ભાગ જ પાડવા આટલું વાર મેકાવું કરું.
ના આમાં તો મસ્ત શેડ્યું છે, મને લાગે ઘઉં ઉગી જાય. હા હા હાય એના જેટાને ખરું ભાઈ શેડી નો છો હે. આ તો માથે પડ્યું.
હા હા હા, મારા કાકાને કેવું પડશે. કાકા વાળી જેટલો સીડનો છે ખલું પાયે તો અમે ડોહો હે ને તડકો એ ખતરનાક છે પાછો. એ પણ રાખ્યું છે અને એના ક્ષેત્રના ઝાડા અમારા ક્ષેત્રનો છે. આ કહેતા મારા કાકાને.
ના પાડતો તો અને ના પાડતો કે ઘંટડી મત લાઈ લ્યા, ઘંટડી નહીં વાગે, નહીં વાગે. ના કે ઘંટડી વાગશે તાર તો કે મારે ભંગાર ભેળું થાય. આ ઘંટડી લાવી છે ને હમી તો થતી જ નહીં. હું ના પાડતો હતો કે મત લાઈ લ્યા, તો હરું આ જો ચો વાગે છે.
કાકા, એ કાકા,
હા ભાઈ, યો ગોમથી ના યો ચો આવી ઓય મોરે આય.
હાય, આ તો કઈ નથી.
આ તું કે મારે ઘંટડી સિવાય નહીં મજા આવે તો ઘંટડી ચો વાગે છે?
હું શું કહું, એક નવી ઉપાધિ ભેગી છે.
હા, શું થી?
એટલે ખરું વાત ચડશે આપણો જેટલો સીડનો છે આખો તાણી જો ઘઉં ને ખાવું બધું દાણા બાણા બધું આમ કઈ શું છે.
હા આહા હા હા, ભત્રીજા જેઠા નામ લીધું શક્કર સાડી
હા, સક્કર સટ્ટા પર લ્યો. હા તો હું શું કહું, આપણો વેલા ઉપાય લુંગજો હેડો.
હા, મારું કાળજું બળી જાય. હું જેઠો જોઈએ તો કાળજું બળી જાય મારું.
કાલ આ ખરી જા ખાલી છે જોવાડ મારે તમે હેડો
જાવું પડશે જોવા.
જાવું પડશે. આખો જેટલો સીડ નો જોઈએ એને ફાડા ફાડા કઈ નહીં એ નહીં લેવું.
હા,
એ ક્યાં લઈને પોખશો હવે? હવે ના કરે ઉડતા. હેડો હેડો.
હેડજી હેડજી. જેઠો મારો જેઠો છેડ્યો એને પાડતો તો ના પાડતો કે મારા જેઠે તારે વળગોળ ના ડરવાનું તો એને વળગોળ અડાડ્યું છે.
અરે આ એમ નહીં, આપણે તારે
ઘોડા ઘોડા હવે હવે નથી છોડું તું છું. હાય હે, આ આખો વહરાત ઉભા રહી રે તો જેઠા બોજા, આખો વહરાત ઉભા રહી. હાય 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 હાય.
આ જો કાકા, ખાલી જો તમે.
હું ના પાડતો કે તું મને મત લઈને આય, મને ચક્કર ચડશે.
ના કાકાને ચડાવવા જો,
એ આખો વહરાત આના ભોઠો મીચો વાયા તે પણ મને બીજું કોઈ ના હોજ્યું.
પણ એનું ઊંચાડું છે, આપણું નેતાળું છે અને કોઈ ટસન ના ખટણું.
હવે ભત્રીજા,
આ જોયે આ ઝાડા એના મોતે આપણા છે.
હવે મને મારે શું કરવું?
માર ડોહો માર ગોતી ગયો
મારવો નહીં મને.
તો છેતરી બોલાવો ખાય હોય.
આ ત્રણ ભાઈ છે કે? હ, ત્રણ ભાઈને ભેળું ખેતર છે ને ઓને ખબર નથી,
હમ
એટલે વન ભાગ નહીં આલ્યો, વન ભાગ નહીં આલ્યો.
એ હાલે
પેલા પેલા બે બે ભાઈઓના જ નોમે છે ખેતર,
પેલા અકલબનો અમે નહીં.
ખલુભાન નથી આલ્યો ભાગ, અને હવે ભાગ લેવા દેવોય નથી.
હા
આ બે ભાઈઓને હું ભાગ પાડી અને ખેતર આલી દઉં.
હા,
ભત્રીજા, હવે હું એને શું કરવું હે? ટ્રેક્ટર વાળા 2 રૂપિયા વધારે આલજે, પણ આ વટલો જેઢો છેડાઈ નખાવજે. હું બેન જ ફિટ કરી નાખું બેન ભેળા.
અડી એવું
હા તું જો, આ મારો જેઢો હે.
આ આવડા છૂટ પડે
આ ખોટા છે કેવડા કેવડા.
એમ કહો ઘેર લઈ લો, વઘારી ખાવા પરા હું પડી કો તમે સકટ થશે હમણે. લેવા દો, લેવા દો, લેવા દો, લેવા દો, નહીં ઉપડે. લેવા દો, લેવા દો, લેવા દો. હું શું કહું, તમે કીધું કરવું છે.
ભાગ તો હવે વન નહીં લેવા દઉં હું, ભાગ તો હવે ના લેવા દઉં.
હવે નહીં લેવા, નહીં લેવા દેવો.
મને ભાગ હું પડાઈ ના ખવડાવી.
હા,
કાલ બપોરે ભાગ પડાઈ નખાવું ખેતરના. તું જો
અરે અઠાર તો આપણો અંદર જીવ બાળે છે.
આવડો આવડે મેં લાયા હતા.
આ જોજો કેટલો કેટલો વાળો વકર્યા થઈ ગયા.
અને ચાર ચાર વાટ તો મારે ભેંસની ગાધા.
તાણી
અને પગાર મારે આવ્યો 15 દાડે, શું વાત કરું, 2500. તારે એ હવે આ ભોથે
કાકા બોલી
મેં કે નહીં. અને આ ઈયના ક્ષેત્રમાં તે આપણા મોય કરે, આ ઈયનું હતું ને આપણા મોયનો છે. ભત્રીજા હેડ હેડ હેડ, હવે ઊંધું જ કરવું. હેડ તું હેડ ઘેર હેડ ઘેર હેડ.
એ કોમ કાકા વાત કહું કાકા હાથ તો
ભત્રીજા બોલ, કાકુ રે ની એને ભાઈ સી કાકુ ભા.
એ તો કઈ પોલીસ જ નહીં હોય ને તો.
હવે હું એને આગળ નોખું વાત.
હાડો હાડો.
અરે તું ના બોલતો હાલ, આપણે ઠંડુ મગજ કઈ નાખવાનું એકદમ.
ના ના હા હા
મશીન છે મારે કેટલા હવાડા છે એ થઈ જાય.
કાકુ ભાઈ, અલ્યા શું આ યાધણામ ને યાધણામ પડ્યા છો?
હાય જોરભાઈ, શું કરો હોય?
તારે તળે તડકાના તો બેહો, ઓ મેધમ મેધમ મરી જાહો ને યાધણા તો કાલ બળી જાય.
શું કરું, હવારનો માથું આ કેવું થઈ ગયું છે.
તારે
અને હવે શેડાવું છે, પાણી લાવવું છે, બધું ઓરવું તો વખોટાય એમ નહીં,
અલા તમે શેતર હાશે કરીને બગાડો
શું આબુ હે?
વખોટતી નહીં, ઓરવું છે ને
પછી ચોથી વખૂટે? તમે જ નહીં વખૂટતા તો શેતર ક્યાંથી વખૂટે?
એમ તો કહું છું.
હા સાચી વાત છે કાકા એ તો.
ચમ એ પેલા એવા થઈ જાય મોમો
તારે હો કે એમ ઈ તમાર ભાઈ બરાબર છે, પણ હું શું કહું છું, ક્ષેત્રમાં કોઈ ખાતર બાતર નોખો, બે હવે ભાઈ થઈ અને તો કોક ક્ષેત્ર ઉખડે ને કદીએ ના ઉખડે.
ખાતર તો નોસેલું છે, ખાતર નોસેલું છે.
એ કાકા
નહીં નોચ્યું ના કે ઉખડે જ ના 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 ચમ ઉખડે ક્ષેત્ર?
કુનો વરસાદ એવો પડ્યો છે,
કાકા
અમારે તો જબર ઉખડ્યું છે.
મારું ઉખડ્યું છે
હા, 10 ટોલા ખાતર ભરે, 10 ટોલા.
તાણી
શું વાત કરો તાણે?
કેમ?
ખરા તો આપણો કાકા બધી નો છે હું ફેલી હે.
તારે
પણ અમારે પેલા આડા જ નહીં હાલતા, અમારે મોટા થઈ.
તમને એક વાત કહું, પણ તમને અડી ખોટું લાગશે.
પૂરું લાગે કાકા નાખી વાત
ના લાગે કોરી, શું અમે ખોટું લાગે?
હા તો હવે ખોટું લાગે સાચું લાગે હું તો કહું પરું, તમને
તો પૂરું કાકા પટી જવા તમે
કો પરું તમે
ગમે તો કહેજો ને કોઈ નહીં.
મનની મનમાં ના રહી જાય.
તો ગામ છે, ગામ છે.
હા તો જુઓ, આ ક્ષેત્રના પાડો પર તમે ભાગ,
હા હા, એ હાથું કીધું હો.
હા
હા, ભાગ તો પાડવા જ છે.
આ મને કાકા ખોટું લાગશે.
ભાગ પાડો અને ટ્રેક્ટર હું લાવ્યું અને તમે તારે તમારું હું ખાતર ભરી આલ્યું હું, અને તમારે પછી ક્ષેત્ર ચમ નથી વખોડતું હું જોઉં.
હું એ મેં વિચાર કર્યો તો હમણાં હું જોરું ભાના ભાગ પાડવા લાવવા છે અને હાથ કોકે
કાલ બપોરે હું ભાગ પાડી હમણાં આવ્યો જ છું.
તો પાડી જ નાખો એ ભાગ.
ભાગ તો હું પાડી આલ્યું છું, કેમ ચિંતા કરો?
હો કે
હા ભાગ તો આપણે પાડી આલજો, પણ તમારા ભાઈને કહેવાનું, તમારે તમારા ભાઈને તમારે કહેવાનું.
અચ્છા ગયા તમે તાર? હા, તમે ક્યાં પર હોય?
હા સારું હેડો તાર હો.
હો તો ગયા તમે?
અમે ક્ષેત્રમાં ગયા હતા ભાગ પાડવા તો મને ફોન કરજો, હું આવ્યું.
સારું હેડો.
હો ક્ષેત્ર તમે તાર હેતનો હમો કરો.
હો હો હો.
ભત્રીજા તને કોઈ વાતમાં ખબર પડી?
હા કાકા સમજી જો.
સમજી જો નહીં સમજો હોય અહીંયાને ખબર નહીં કે અમારા ખલા ભાઈનો ભાગ છે કે નથી.
હા કેમ
એ ઘંટી એની વાત હું જ જાણું, હું એને નહીં ખબર.
કાકા? એમ તો તમે કેટલા મોટા છો?
આ હું તો મને તો લગભગ
70 75 પહોંચી છે.
ના ના લગભગ 193.
કાકા મરી
અલ્યા હું તો આજીવન રહેવાનો છું, ના મારું શું વાત કરે તું તારે.
હાડો તારે.
અને હવે બૂચ મારી એવું હાવ છે.
આવો.
હલો, હા હા, બોલો બોલો. જય ગુરુ મહારાજ. ગુરુ મહારાજ નો ફોન આવ્યો. શું છે ભજન? શું હે? હા, તે આપણે જ આવડો ભજનમાં તો ખાવા પીવાનું ઈને ઘેર ઈને હારો હારો. હા
મામા શેતર ઓય શેતર તો નહીં શેડ્યું હજી.
હા, જઈ રહ્યો જઈ છેડ્યું.
ના
તારી શું કહેશે વંદાડ હવે?
એ કે ઓરવવું પડશે પછી શેડા હેજ.
એટલે ઘઉં ઉગાડવાની ટેમથી ચો ઓરવાની ટાઈમ પેલું કરે હે
એ તો કે ઓરવશે પછી શેડશે જ. કલાકના પૈસા માગે હી.
કે ના? એટલે હમણાં તો આલ્યા છી.
તે તો કે પૈસા બાકી હી.
ના ના, કોઈ બાકી નહીં, બધા આલી દીધા હી.
મને એમ કહેતા કે 3000 રૂપિયા બાકી.
એટલે ભૂલી ગયો છે રહ્યો.
એ શીખર મન
એ શેતર હવે અલગ અલગ કરાવવું છે કે તેમ એમ કરાય?
એવું હે
ભાગ પાડવા છે, પણ આપણે ભાગ નહીં પાડવા.
નહીં પાડવા.
ના, ભાગ ચૂલ્યા પાડવા એ
એ કી કે તાર મોમાન મિલજી હોદના ઓવે
એમ કહેતા હતા. થોડો તો હું જાય એટલે વાત જ
હોદના પાણી ઓરવવાનું.
અત્યારે વાળવાનું હોય, કોણ નહીં વાળું, એમને એમ શેડે ન ખવડાવું, એની ખબર પડે.
ઓવે હારું હવે હું જાઉં તાને હવે રંબા.
ત્યાં તું ઢોરણ સાસ પૂરો કરે.
હારું હડો.
આ જોરુભા અને ખલુભા આ ત્રણ પાસે જવું પૈસા લેવા, શેતર શેડાવો એટલે ઘેર આવી અને ડીઝલના પૈસા હાલતા નહીં. આજ તો આના હાલે તો સોખી ના પાડ દેવી છે કે મારે ગામમાં ચાલુ ટ્રેક્ટર બેક્ટરનું હું નહીં આવવાનો, સોખી ના પાડ દેવી. આમ તો આવે તો રોજના ડખા વળી પૈસા પૈસા હાલવા નહીં, મફત શેડ આપવું હે.
રાજભા, ક્યાં હેડ્યા?
હો હું તો પણ આવતો જ તો પેલા શેતરના શેડવાના પૈસા નહીં હાલવાના.
કેમ? ક્યાં છે તરના?
આ ઊંસાડો પેલું શેડ્યું એના પૈસા નહીં હાલવાના.
કોની શેડ્યું?
ડ્રાઈવર આવ્યો તો
અરે કોને કીધું તને તમે શેડવાનું?
ઉપરથી માં આપણે કેસ એનું ફરી જો પૈસા હાલતા નહીં કે પેલા કાકુબા નહીં એમ
ના ના, શેડવાનું કોને કીધું? અમે કીધું હવે.
અરે રાજભા,
જવું છે.
હા,
હો
લે ઉભા રહો, ચડ્યા
આ હું તો ઘેર આવતો હતો.
મારા ઘેર કેમ?
ઓવે ઓવે આ તો ભાઈ નહીં એ શેતર શેડાવા આવ્યો તો પેલો ડ્રાઈવર મારે પૈસા નહીં હાલતા.
હા હા, કેટલું બિલ છે એનું?
એનું બિલ તો લગભગ 10,000 જેવું છે.
હા, પણ મારા ભાગના પૈસા મેં ના લીધા બધા.
10,000 તો મને તો એક રૂપિયો નહીં હાલ્યો. હવે બે આટલા 2-2.5 વર્ષ છે તો પૈસા ના હાલો ભાઈ.
મારા ભાગના હિસાબ કરીને બધો મેં આલી દીધો યાર. શું વાત કરો? હું તો હરાય હરાય પૈસા આલી દઉં શેડાના બધાય, મારા ભાગમાં જે આવે.
વાત તમારી વાત લાખ રૂપિયાની છે, પણ આ અમને તો એક રૂપિયા હાલતા જ નહીં જાય.
એમ
તો હવે ઓલા ડ્રાઈવરને મારા પગાર આલો છે ને ચાલુ
તો વાત સાચી, પણ મારે તું તો અરે પૈસા કેમ મેં કહેતા આજે?
એટલે ભાઈ તારો ભાઈ તમે મારે પણ જો તો ભાઈ કરતો તો મારા ખલુબા હારા, એને પગાર એમ કે પગાર આલ્યો પૈસા તો એ પગારના પૈસામાં મળી જાય.
કોઈ ખરું તો હું તો આલી દીધું, આ ના લીધા, હવે તો તમારે જોવાનું, એને જોવાનું. ના ના, ખરું, પણ વ્યવહાર કમ્પ્લીટ હે. માર હું તો કહું તો બધો હિસાબ કરીને હું આલી દઉં એને.
વ્યવહાર આવો વ્યવહાર હોય ને પૈસા વાળો તો મજા આવે એમ, સમજ્યા?
હા હા, વાત સાચી તમારી કેવી, પણ હવે
આ 2-3 વાર થઈ ગયા, 2.5 વાર જેવું થઈ ગયું તો પૈસા ના આલે તો પછી શેડો કોણ આવે?
ના આવે, કોઈ ના આવે, વાત સાચી.
તો મારે ડ્રાઈવરે બહા કરે, પૈસા ના આલવા પડે અને પગાર ના આલવો પડે તો પછી હાલતા છે નહીં.
હાલવા પડે ને,
હવે હું પછી ડ્રાઈવરે હવે છૂટી પડ્યો અમારો તો.
હાલો તો બીજું શું કોમ થાય, નક્કી જ થાય.
હવે બીજો ડ્રાઈવર હવે મારે તો નહીં તો લાવવો.
તો ઉઘરાણી કરો તો પડી જાય, તો હું તો આલી દીધા એને.
એટલે હાલ તો હવે હું જઉં છું, પછી શું કહી સારું.
હો.